રોજે રોજ તો હું મારા પતિદેવની સાથે જ હોય, પણ આજે તો ન્યુ યર હતું ને તો એ મને મૂકીને ગામડે ભાગી ગયા. પણ કાંઈ વાંધો નહીં, એમને ગામડે જવું જ પડે ને, એટલે મારા અને મારા પતિદેવ તરફથી તમને બધાને નવા વર્ષના રામ રામ. સવાર સવારમાં વહેલા ઉઠીને સરસ મજાના રેડી થઈ ગયા અને સૌથી પહેલા પપ્પાને પગે લાગ્યા ને પછી આવી ગયા માવડી પાસે. આમ જોઈ લે, માવડીને પગે લાગ્યા ને તો એમને કેટલા બધા રૂપિયા દઈ દીધા. પૈસા શું કામ દે ને ઈ તો ખબર નથી, પણ જ્યારથી જન્મ છે ને ત્યારના દિવાળી મનાવે ને ત્યારે બેસતા વર્ષના દી જેને પગે લાગે ને બધા દસ વીસ પચાસ રૂપિયા તો આપે. અને ભઈલું મારી કરતા નાનો હે, આમ જોઈ લે, પગે લાગવા દોડીને આવી ગયો, કેમ કે એને પૈસા જોતા હતા ને એટલે. ગાઈસ, આપણે મોટા માણસ જેમ ડાયલોગ મારી દીધો કે માતાજીને પગે લાગો, માતાજી તમને સુખી રાખે. પછી તો દઈ દીધા થોડાક રૂપિયા વાપરવા, એટલે છોકરા રાજી રહીને. મહેમાન આવીને આ બધું ખાઈને ઈ પહેલા તો આપણે જ પૂરું કરી નાખીશું. અને હવાર હવારમાં આપણે તો નીકળી ગયા બધાને રામ રામ કરવા માટે, કેમ કે આજ તો રૂપિયા વાળું થઈ જાવ, બધે પાસેથી પૈસા લઈ જ લેવા, ના જ નથી પાડવી. મારા જીવને પચાસ ટકા મગજ જ કામ કરતો. પછી યાદ આવ્યું, ઓહો, મારા પતિ દેવી, એને તો રામ રામ કરવાનું ભૂલાઈ ગયું. હવાર હવારમાં વિડીયો કોલ કરીને એને કહી દીધું હેપી ન્યુ યર. સ્વામીને કીધું પગે લાગીને તો અહીંયા આવીને રૂપિયા દેવાની જરૂર નથી, હું તમને ક્યુઆર કોડ મોકલું, તમને જેટલા મજા આવે ને એટલા રૂપિયા નાખી જ દેજો. આજે નવા વર્ષના સ્વામીને રામ રામ કરે ને પછી યાદ આવ્યું, ઓહો, અમારા ઘરમાં તો એક નાનું બાવે છે, એને તો રામ રામ કરવા પડે ને, એને પેલી દિવાળી ને પેલું નવું વરસ છે, એટલે આપણે હવાર હવારમાં એને વિડીયો કોલ કરીને હેપી ન્યુ યર કહી દીધું. અને આજે તો પૈસાની હાર હાર ચા પીવાની આપણે મજા પડી જવાની, જેટલા ઘરે રામ રામ કરવા જાય ને બધાય ચા પીવા મળશે. અને આપણે તો ક્યાંય ના પાડવી જ નથી, રકાબી ભરી ભરીને ચા પી લેવી. ને આપણે આવી ગયા હતા કાકાના ઘરે ને આ મારી બેને કરી સરસ મજાની રંગોળી. પછી તો અમે ઘરે આવી ગયા, કેમ કે આજે અમારા ઘરે આવી ગયા હતા બહુ મોટા મહેમાન. અને આ છે અમારા ઘરનું સૌથી ખતરનાક ખિલાડી ને આ બે એના બચ્ચા હે ગાઈસ, અને ઈ તો સૌથી માથા ભારે હે ગાઈસ. આ મારી મોટી બેન છે ને આમ જોઈ લે, છોકરા મારું લોહી પી ગયા, માસી હોય એટલે લોહી તો પીવાના જ છે. પછી તો છોકરાઓ કીધું આજ ઘરમાં જેટલો ને બધું ખાઈ જ જાવ, હાલો હાલો કીધું ખાવાનું ચાલુ જ રાખજો. ને આમ જોઈ લે, ભાગ જેટલો હતો ને બધું અમે એક પછી એક ખાવાનું ચાલુ કરી દીધું. આજ તો આખો દી મારા મોઢે ચાલુ જ રહે. ગાઈસ, આ છે માસીનું ઘટુડિયું ને આ બેનનું નામ છે ઢીંગુ. અમારા કારી બેનનો જન્મ છે ને તે દોરણાનું હું જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ યુઝ કરું ને એમાં બધામાં ઢીંગુ નામ જ ચડાવેલું ને હજી સુધી એ જ કન્ટિન્યુ હાલે. એટલે મારું નામ ઢીંગુ નથી, આ બેનનું નામ ઢીંગુ છે. હવે સમજી ગયા ને? અને ઢીંગુ બેને આજે પહેલી વાર માસી માટે સરસ મજાની ચા બનાવી ને ચાનો કાંટો ચડાવીને અમે પહોંચી ગયા મારા માસીના ઘરે. અને મારા માસીને બિચારા નાની કરિયાણાની દુકાન હે તો છોકરાએ ભાગ ખાવાનું ચાલુ કરી દીધું ને માસીએ બનાવી મારા માટે સરસ મજાની ચા. આપણે કેટલો બધો ભાગ ખાઈ લીધો ને પછી જોઈ લે મોટા બેન કે લાવ હું થોડોક ભાગ ખાઈ લો, પડીકા ખાવાનું ચાલુ કરી દીધું હતું ને પછી તો જોઈ લે બધા આવી ગયા હતા રેસકોર્સ રિંગ રોડ ઉપર. બેને સૂપ પીધું ને આપણે તો ચનાચોર ખાવાનું ચાલુ કરી દીધું હતું. અને ત્યાં તો છોકરાએ પાછળની સાઈડ રાઈડ ને બધું જોઈ લીધું એટલે વેને સડ્યા, એટલે આપણે એને લઈને તો આવવું જ પડે. અને એક રાઈડમાં તો કોઈ દી બે જ ને ત્રણ ચાર રાઈડ નું વેન તો કરે કરે ને કરે જ. અને થોડીક વાર કહીશ હવે મારે જમ્પિંગ કરવું, એટલે ઈ ભાગી ગયા જમ્પિંગ કરવા માટે. આમ જોઈ લે બે ભાઈ બેન. છોકરાઓને કીધું હાલો હવે ઘર ભેગા થઈ જાય, તો કે માસી પ્લીઝ એક રાઈડમાં બેહાડી દ્યો ને. છોકરાઓની યાર આપણે છોકરા જેવા થઈ ગયા ને આપણે હારો હાર બે ગયા રાઈડમાં. આમ જોઈ લો કેટલી ઊંચી ઊંચી જાતી હતી, થોડીક વાર મજા કરીને પછી બહાર નીકળી ગયા અમે. આઈસ્ક્રીમ ખાઈને આજ રીતે આજનો દિવસ ખતમ થયો થઈ જાય. ઘર ભેગા મળીએ કાલના નવા મિની વ્લોગમાં. Tata bye bye guys.